જય માતાજી મિત્રો, સ્વાગત છે તમને આજે નવા બ્લોગમાં. તો અમે આવી ગયા છે વહેલા વહેલા ખેતરમાં. જો મિત્રો, ખેડૂતને કેટલું કાઠું હોય છે કોઈ પણ ધોન પકવવાનું, જે ખેડૂત છે અમને ખબર છે કે વહેલા વહેલા એક પણ ફુવારાને તૂટી નીકળી જાય તો કેટલું હેરાન થવું પડે. જો મિત્રો, આ ડેરા ફુવારા ઘઉંમાં. જો મિત્રો, આ છે ઘઉં અને આ રહી અમારી હાલત. જો અત્યારમાં, જો મિત્રો, અત્યારમાં પલળી ગયા છે. જો હજુ ટાઈટ વાવેરી પણ કોને કા બાપ દાદાનું કોમ છે એટલે સંભાળવું પડશે. પણ એ ગણીને નોકરી ગયો તો આવા દાડા ના આવો, પણ આ તો જે થઈ ગયું થઈ ગયું. કેમ કે ઘણા મિત્રોને હું કહું છું, ઘણા છોકરાને હું કહું છું કે મિત્રો, દિલથી લગાવીને ભણો અને એક લક્ષ્ય રાખો. લક્ષ્ય એટલે કે આપણે ગોળી મારવી હોય કે બોણ છોડવું હોય, જે લક્ષ્ય સાધેલું હોય એ જ મારવાનું હોય ને. એમ કે તે નિશાન દોરેલું હોય તો આપણે પણ એવું નિશાન દોરો કે આઈપીએસ બનવું છે, કલેક્ટર બનવું છે કે મામલતદાર બનવું છે, તલાટી. કેમ કે આપણે આજકાલ બધા પોલીસવાળા બનવા માગે છે, પણ કોઈક નવું કરો. કોઈક અમુક તો કિસાન બની ગયા છે, પણ તમે હવે આપણા સમાજનું ગૌરવ વધારો, એટલે કે વર્ગ ક્લાસ 1 અધિકારી બનો. કેમ કે આજકાલ તો બધા વર્ગ 3માં જ જાય છે ઓલરેડી, એસઆરપી, પોલીસ. એટલે એક લક્ષ્ય રાખી અને એ લક્ષ્ય ઉપર જ ચાલો. જય માતાજી, જય ઠાકોર સમાજ. જો મિત્રો, આ ઘઉં છે, ઘઉંમાં ચાલુ છે પલળવાનું. હજુ પાણી આવી ગયું ને ફુવારા. શું કરીએ તાર, ફરવું તો પડે યાર. એટલા માટે કહીએ છીએ કે જિંદગીમાં આગળ વધવા માટે એક લક્ષ્ય રાખો, એ લક્ષ્યમાં 100%. તો મિત્રો, જોરદારથી ઠંડી વાવે છે, કેમ કે હવે તો આખા પલળી ગયા છે વહેલા વહેલા. અંદાજે વાગ્યા છે 7 વાગ્યા છે, નતા તે કડકડતી ઠાડ તો પડે જ છે વહેલી વહેલી. જો આખું પેન્ટ મેન્ટ પલળી ગયું, સ્વેટર થોડુંક મજબૂત છે એટલે પડેલું નહીં.
મિત્રો. અને આ જો ખેડૂતો માટે એક વરદાન આવી ગયું છે. અત્યારમાં વાદળા પણ આવી ગયા છે. માવઠું બાવઠું થાય, કરા બરા પડે ને તો બહુ નુકસાન થાય. રાયડું પણ પાકમાં આવી ગયેલું અને તમાકુમાં જો કરા પડે તો 3 મહિનાની મહેનત પણ બાતલ જાય, કેમ કે બહુ ખાતર બધું નાખી નાખીને તૈયાર કરેલી. મિત્રો, આ છોડ એક નવું આવ્યું છે, એ શું છે ચીકુડીમાં કોઈને ખબર ન જાણ કરજો કે એને શું કહેવાય. મિત્રો, અલગ અલગ બધું આવે છે. હા, એ શીખ શું આવ્યું છે આ ચીકુડીમાંથી હો. શું મિત્રો, વિડીયો મારો ગમતો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ અને હા, સબસ્ક્રાઈબ કરજો. અવનવા આવા વિડીયો આવતા રહેશે, કેમ કે હું કિસાન છું એટલે અવાજ આવશે અને ચેક ફરવા જઈશું તો બહારના બતાવશું. જય માતાજી. અને હાલો મિત્રો, શરદીના કારણે નાકમાંથી પણ પાણી નીકળવા મળ્યું છે, ઠંડીના કારણે પણ એટલે. અને આવી ગયા છો અમે અમારા તબેલામાં. તો ચલો મિત્રો, લઈ જાઓ. જો આ છે મારો તબેલો. કેવો લાગે કોમેન્ટ કરજો. જો મિત્રો, ગાયો અને ભેંસો ઊભી છે. આ છે અમારી દેશી ગાય. ચલો નમસ્કાર કરો. શું છે? જોવા આવે તો શું છે? કેમેરો છે? કોઈ નહીં. કોણ છે? ને અત્યારે તમે ડોઈ નાખ્યું છે. દૂધરાનો ટાઈમ થઈ ગયો છે. અને આ અમારા ગંગા. એ ગંગા, ગૌ ગંગા, ગંગા, એ ગંગા, ગંગા શું કરે રી? હે, કોણ ખાય? એ જય માતાજી મિત્રો, તમે આવી ગયા છો ઘાસ વાટવા, એટલે કે સાર વાટવા. મિત્રો, ચીકુડીના 4 ચોટકા કાઢી નાખ્યા છે અને હળવારો છે મિત્રો. પણ પડતો છો ભાઈ, વાર આવ્યો છે હવે જવું. જો એવું વઢાર્યા છે. સાયરન કેટલું બધું વાગેલ છે જો.